ચલો મિત્રો, કેમ છો? મજામાં? આજે તો બહાર જવાનો પ્લાન હતો, પણ વરસાદના લીધે હવે આજે પ્લાન કેન્સલ થઈ શકે છે. સવાર સવારમાં વરસાદ પડી રહ્યો છે, તો કદાચ બપોર પછી વરસાદ ઓછો પડે તો બંધ થઈ જાય. ક્યાંક જઈશું બહાર ફરવા માટે, રવિવાર છે એટલે બને આ બ્લોગ.
જેવો જ વરસાદ બંધ થયો તો તરત જ આપણો વિચાર આવ્યો કે હેડો આપણે બહાર ઓટો મારવા જઈએ, કારણ કે આજ રવિવાર હતો એટલે કંઈ કામ હતું નહીં, એટલે બહાર આપણે આંટો મારવા ગયા. અને આપણે આંટો માર્યો એટલે જોયું કે પાણી ક્યાંય ભરાયું નથી, કારણ કે વરસાદ ઓછો આવ્યો હતો. એટલે આપણે આવી ગયા પાછા આપણે માર્કેટ યાર્ડમાં અને પાછા આપણે આવી ગયા ઓફિસે ઉપર. આ તમને હું બતાવીશ, આ એક ઇમ્પોર્ટેડ ચેર છે જે અમેરિકાથી મંગાવી છે અને તેની ભેગું આવ્યું છે આ અલગથી. આ અલગ જ હોય છે, તેને ભેગું રાખવામાં આવતું નથી. અને આ છે કપડાં સુકાય છે. અને આપણે બહારનો નજારો બતાવીશ. વરસાદ તો જતો રહ્યો હતો, પણ વરે થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા છે. પછી મિત્રો આવી ગયા આપણે છેલ્લે માળા અને જોયું તો આજે કે કબૂતરની રવિવારની મિટિંગ ભરાય છે, કારણ કે તેઓનો એક જ પ્રશ્ન છે કે રવિવાર હોય અને ચોમાસું હોય તો આપણને કોઈ દાણા આપતું નથી, કારણ કે આખું ગંજ બજાર બંધ હોય છે. તેથી અમારા દાણા પાણીની વ્યવસ્થા કરી આપો. પછી મિત્રો આપણે જવાનું ચેહર માતાએ, તો આપણે ગાડીમાં નીકળી જઈએ છીએ ચેહર માતાએ. હા, આ ગાડીમાં નહીં, આ ગાડીમાં. પછી આપણે નીકળી ગયા ઊંઝાથી ચેહર માતાના મંદિર જવા માટે. તો આપ જોઈ શકો છો આ ઊંઝાનું નાળું છે હાઈવેવાળું, અને આ હાઈવે આવી ગયા આપણે આપણી સ્કૂટીમાં. પછી આપણે હાઈવેની ઓલી બાજુ પાટણ હાઈવે બાજુ આવેલ છે શ્રી ચેહર માતાનું મંદિર. તો આપણે ત્યાં દર્શન કરવા જવાના છીએ. ઘણા ટાઈમથી જવાની ઈચ્છા હતી, ઊંઝા આવ્યા પછી પણ જવાયું નહીં. તો આજ વિચાર આવ્યો કે લાવો, વાતાવરણ સારું છે, વરસાદ પણ નથી અને આપણું સાધન પણ હાજર છે, તો આપણે નીકળી જઈએ છીએ ચેહર માતાના મંદિર જવા તરફ. અને ધીમે ધીમે વાતાવરણનો લાહવો લેતા લેતા નીકળી જઈએ છીએ. અને રસ્તામાં આવે છે એક વૃદ્ધાશ્રમ, અને વૃદ્ધાશ્રમમાં અંબેમાનું મંદિર છે અને ખૂબ જ સરસ છે, જે આપણે વળતા આપણે તેને કવર કરીશું. તો આપણે ધીમે ધીમે વાતો કરતાં કરતાં પહોંચી ગયા શ્રી ચેહર માતાજીના મંદિરે. તો આપ જોઈ શકો છો બહારનો નજારો કેવો છે. અંદર કેમેરો અલાઉડ નહોતો એટલે આપણે બહારથી જ માતાજીનો શૂટ લઈ લીધો ગેટનો. પછી આપણે આવી ગયા અંબેમાના મંદિર, જ્યાં વૃદ્ધાશ્રમ પણ છે અને અંબેમાનું મંદિર પણ આવેલું છે. ખૂબ જ સરસ મંદિર બનાવે. અહીં અંબેમાનું મંદિર છે અને ઊંઝેશ્વર મહાદેવનું પણ મંદિર આવેલું છે. ઊંઝેશ્વર મહાદેવના મંદિરમાં અલગ અલગ વીર જવાનોના સ્ટેચ્યુ મૂકેલા છે જે શહીદ થયેલા. પછી આપણે બપોર પછી નીકળી જઈએ છીએ વાળીનાથ જવા માટે. આજે આપણે પ્લાન હતો જવાનો. પછી આપણે પહોંચી ગયા છે શ્રી વાળીનાથ મહાદેવના મંદિર. મહાદેવના મંદિર આગળ થોડુંક વરસાદના લીધે પાણી ભરાઈ ગયું છે. આપ જોઈ શકો છો આ વાળીનાથ મહાદેવનું મંદિર. જય જય વાળીનાથ ભગવાન કી જય. આપ જોઈ શકો છો હજી કામ ચાલુ છે, પૂરું નથી થયું. તો આપ નજારો જોતા જોતા અમે દર્શન કરીને બહાર નીકળી ગયા. બહાર ખૂબ જ સરસ વાતાવરણ હતું, કારણ કે વરસાદ આવ્યો હતો એના પછી વાતાવરણ ખૂબ જ સરસ થઈ જાય છે. આપ જોઈ શકો છો બહારનો નજારો કેવો સરસ છે વાતાવરણ.
પછી આપણે બહારથી શૂટ લઈ લીધું. હજી મંદિરનું કામ ચાલુ હોવાથી અહીં આવતા જતા સાવધાની રાખવી. અને આજુબાજુ ખેતરો છે અને ગાર્ડન જેવું બનાવેલું છે. તો આ આવ્યા ના હો તો એકવાર અવશ્ય મુલાકાત લેજો વાળીનાથ ભગવાનની. અને પછી મેં પણ મારો વિડીયો લઈ લીધો, કારણ કે હું વિડીયોમાં ના હોય એવું બને. પછી આપણે વિડીયો લઈને નીકળી ગયા ઈઠોર જવા માટે. ઈઠોર ગણપતિ બાપાનું ખૂબ જ પ્રસિદ્ધ મંદિર આવેલું છે, તો આપણે દર્શન કરીને પછી તેનું પણ વિડીયો લઈ લીધો તમને બતાવવા માટે. પછી આપણે આવી ગયા ઊંઝા ઉમિયા માતાનું મંદિર, અને આપ જોઈ શકો છો ઉમિયા માતાનું મંદિર કેવું સરસ છે. પછી મિત્રો, સાંજે આવી ગયો વરસાદ. તો આપ આવા વિડીયો વ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય માતાજી, ભારત માતા કી જય હો.